હે
તું ભૂલી ગયો.
હા
તું ઘરે છે, હાલતા હાલતા ઘરે છે, શિવલિંગની પૂજા કરું છું ને ગમે એમ કાલો ખંડિત થયું.
હા લે. આ પેલા અહીંથી ઊંચું કર્યું પડે, અહીંથી ઊંચું કરીને આમ તારો કર્યો એટલે આ ઊંચું થતું જાય, ઊંચું થતું ને અહીંથી જરાક તારો.
વસ્તુ શું ગઈ છે?
વસ્તુમાં તો એક દાદાનું થાળું, એક જર્મનના નાગદાદા અને માથે એક સત્તર અને ત્રિપુણ.
હમ. તમામ વસ્તુ જર્મન ધાતુની હતી.
હા,
અંદાજિત
અંદાજે લગભગ લાખ સવા લાખ જેવું છે અંદાજે. આમ તો મને ન એનો ઓલું અનુમાન એટલે પણ અંદાજે કહું.
હમ હમ. રાત્રિના સમયે અહીંયા તમે?
એક વાગ્યા સુધી તમે જાગતા હતા.
હમ હમ.
એક વાગ્યા પછી આ બનાવ બનેલો છે. બહારનું શટર તાળું દીધેલું હતું, અંદરનું શટરનું તાળું તોડીને તાળું ક્યાંક નાખી દીધું. તાળું હાથ નહીં થવાનું,
હમ હમ.
એટલે તાળું તોડીને તાળું ઘા કરીને
તમને ક્યારે ખબર પડી?
અમને સાડા પાંચે મંદિર ખોલ્યું તારે.
વહેલી આરતીના સમયે આવતા હશે ત્યારે.
હા, મંદિર ખોલ્યું તારે.
પછી તમે પોલીસ સ્ટેશને જાણ કરી છે?
હે હા, જાણ જાણ કરી છે, પણ એ કે તમે દસ સાડા દસે આવો.
પોલીસ સ્ટેશને જાણ કરી? હાજી.